હાલો હાલો, સાઈડમાં સાઈડમાં ગયો.
જીતુભાઈ વાઘાણી. અત્યારે મિત્રો જીતુભાઈ વાઘાણીનું જે આગમન થયું છે તમે જોવો તો.
રસ્તો આપજો, રસ્તો આપજો.
માનનીય પરસોત્તમભાઈ સોલંકી સાહેબ.
અત્યારે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી માયાભાઈ આહીર ના સુપુત્ર જયરાજભાઈ આહીરના શુભ લગ્ન પ્રસંગે અત્યારે હાલ પધારી રહ્યા છે. ભવ્ય રાસ ગરબાનું પણ આયોજન રાખેલું હતું અને તેની અંદર જુઓ છો ભવ્ય એન્ટ્રી અત્યારે પરસોત્તમભાઈ સોલંકીની થઈ રહી છે. તેઓ હાજરી આપવા આવી રહ્યા છે.
હાલો હાલો, રસ્તો આપો. આને સાઈડમાં આવ્યો, સાઈડમાં આવ્યો, સાઈડમાં આવ્યો. હાલો હાલો, સાઈડમાં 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 આવ્યો, સાઈડમાં આવ્યો, સાઈડમાં. હાલો હાલો.
તમને બધાને ખૂબ ગમ્યો છે એ ભાવ કેવો હોય.
સાઈડમાં આવ્યો.
અત્યારે મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે માનનીય શ્રી પરસોત્તમભાઈ સોલંકી માયાભાઈ આહીર ના સુપુત્ર જયરાજભાઈ આહીરના શુભ લગ્ન પ્રસંગે અત્યારે બાપુના પરિવાર.
રસ્તો આપજો.
તમને બધાને ખૂબ ગમ્યો છે એ ભાવ કેવો હોય. જયરાજ માટે એક લગ્ન ગીત લખ્યું આજે જે રિલીઝ થયું છે.